નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાગબારા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર દ્વારા આદિવાસી યુવાનોને બેરહેમીથી માર મારતા આદિવાસી સમાજમાં રોષનું મોજું ફરી વળ્યું છે. આ અંગે દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા ઉચ્ચ પોલીસ અધિકારીને રજૂઆત કરીને કસૂરવાર અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. સાગબારા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર દ્વારા સ્થાનિક આદિવાસી યુવાનો નરેન્દ્ર વસાવા, રાજુ વસાવા તથા ઇનેશ વસાવાને વગર કોઈ કારણે રૂમમાં પૂરી દઈને ઢોર માર મારવામાં આવ્યો હતો, જેને પગલે આ યુવાનોની તબિયત લથડતા સામૂહિક આરોગ્ય કેન્દ્ર સાગબારા અને ત્યારબાદ રાજપીપળા સ્થિત જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, જ્યાં 3 દિવસથી આ યુવાનોની સારવાર ચાલી રહી છે.
PSI બાથોન પાંચ જહાં તેલો ડાપે, એકા ઈ પગ થોકલો, એકા બોચી પે, અન બીજા પગો की दापी तेरे लन PSI સાહેબ ઠોકે है नहीं, એ પુલો હે ભાઈ, એ બી પકડા है। સાહેબ, માં ગલતી ના આખતા ઠોકે સાહેબ, સાહેબ આખતા ઠોકે. અમને પૂછો બિના અને પૂછતાછ બિના કઈ અમુ ગુનો નેન કઈને ના બા.
તન કેડા PSI કોણ ઠોકલો?
PSI સાહેબ બી હારું ને ઠોકે તે બીજા PSI સાહેબ આવે તે બારો ખોલીને બહાર કરે રાખે.
એટલું જ નહીં, પરંતુ દેવમોગરા આહિયા મોગી માતાજીના દર્શનાર્થે આવતા ભક્તો ઉપર પણ પોલીસ દ્વારા અમાનુષી અત્યાચાર ગુજરાતો હોવાનો આક્ષેપ ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા કરવામાં આવ્યો છે, જેને લઈને દેવમોગરા સ્થિત મંદિરે દર્શનાર્થીઓની સંખ્યામાં પણ ઉત્તરોત્તર ઘટાડો નોંધાયો છે. ચૈતર વસાવા દ્વારા ગુજરાતના DGP, range IG Vadodara, રાષ્ટ્રીય આદિજાતિ આયોગ નવી દિલ્હી તેમજ જિલ્લા કલેક્ટર નર્મદાને પત્ર લખીને સ્પષ્ટ ચીમકી આપી છે કે જો આદિવાસીઓ ઉપર અત્યાચાર નહીં અટકે તો આદિવાસી સમાજ રસ્તા ઉપર આવીને વિરોધ નોંધાવશે.
3 દિવસ પહેલા સાગબારા તાલુકાના આદિવાસી યુવાનોને ત્યાંના PSI અને એમનો સ્ટાફ કોઈ નજીવી બાબતે કોઈ પણ ફરિયાદ વગર ઉચકી જાય છે અને પોલીસ સ્ટેશને એમને રૂમમાં ગોંધીને ઢોરમાર મારવામાં આવ્યો છે. એમને તાત્કાલિક સારવાર માટે સાગબારા તાલુકા સિવિલ ખાતે દાખલ કરવામાં આવ્યા અને ત્યારબાદ એમને વધુ સારવાર માટે જનરલ હોસ્પિટલ રાજપીપળા ખાતે સારવાર ખસેડવામાં આવ્યા અને આજે તે લોકો સારવાર હેઠળ છે. એ લોકોએ તારીખ 6ના રોજ પોલીસ અધિક્ષક અને કલેક્ટરશ્રીને લેખિત ફરિયાદ આપી છે કે અમારી સાથે આ ઘટના ઘટી છે, જેની તપાસ થવી જોઈએ. છતાંય આજ દિન સુધી કોઈ તપાસ થઈ નથી કે કોઈ કાર્યવાહી થઈ નથી. ત્યારે આજે અમે પોલીસ અધિક્ષક શ્રી અને કલેક્ટર શ્રી, એમના રેન્જ આઈજી અને ડીઆઈજી એમને લેખિતમાં જાણ કરી છે કે આમાં કડકમાં કડક, આમાં તપાસ થવી જોઈએ અને જે પણ લોકો જવાબદાર છે એમાં કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આ વિસ્તારમાં આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતા પોલીસ અધિકારીઓ દ્વારા અવારનવાર આવા બનાવો બને છે. જે લોકો આ વિસ્તારમાં વિશ્વાસ ગુમાવી બેઠા છે, લોકો પોલીસ પર વિશ્વાસ નથી કરતી. આજે સુરક્ષા સલામતી માટે પોલીસ મૂકવામાં આવી છે, એ જ લોકો ભય પેદા કરી રહ્યા છે, એ જ લોકો ભક્ષક બની રહ્યા છે. ત્યારે અમે ક્યારે આ ચલાવવાના નથી. આમાં અમારો સમાજ ખૂબ ધ્યાનપૂર્વક જોઈ રહેલો છે, ખૂબ આક્રોશમાં છે. અમે શાંતિપ્રિય લોકો છે, સંવિધાનમાં માનનારા લોકો છે. પોલીસ અધિક્ષકને અને કલેક્ટરશ્રીને કહેવા માંગીએ છીએ કે આમાં યોગ્ય તપાસ થાય ને આ યુવાનોને ન્યાય મળવો જોઈએ. એવી જ રીતે દેવમોગરા મંદિર ખાતે દર્શનાર્થે આવનાર લોકોને પણ ડેડિયાપાડા અને સાગબારાની પોલીસ ખૂબ હેરાન કરે છે. એટલા માટે જ 2 વર્ષથી દર્શનાર્થીઓની સંખ્યામાં પણ ઘટાડો થયો છે. તો કેમ તકલીફ છે? તમે કેમ આટલું બધું પાણી લોકોને બતાવી રહ્યા છો? આટલો બધો દારૂ ટ્રકો ને ટ્રકો આવે છે, આકરા જુગારના ધંધા તમારા પોલીસ સ્ટેશનની આજુબાજુ ચાલે છે, ત્યાં કેમ તમે તમારું પાણી નથી બતાવતા? એટલા માટે હું પોલીસને કહેવા માંગુ છું કે આમાં કડકમાં કડક કાર્યવાહી કરો, નહીં તો આવનાર દિવસોમાં અમને રસ્તા પર ઉતરવામાં મજબૂરીથી અમારે ઉતરવું પડશે અને ખૂબ મોટું આંદોલન પોલીસ સામે અમે કરીશું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.